જય શ્રી કૃષ્ણ, Jay Dwarkadhish મિત્રો. આજે આપણે અધ્યાય દસનો છઠ્ઠો શ્લોક સમજીશું. મહર્ષિ સપ્ત પૂર્વે ચત્વારો મનવસ્તથા મદભાવા મનસા જાતા એષામ લોક ઇમઃ પ્રજાઃ. સપ્તર્ષિઓ તથા તેમની પૂર્વે ચાર અન્ય મહર્ષિઓ તેમજ બધા મનુઓ માનવજાતિના પૂર્વજો મારા મનથી ઉત્પન્ન થયેલા છે અને વિભિન્ન લોકમાં નિવાસ કરનારા સર્વજીવો તેમનામાંથી આવે છે. ભગવાન બ્રહ્માંડની પ્રજાનું આનુવાંશિક વર્ણન કરી રહ્યા છે. બ્રહ્મા પરમેશ્વરની શક્તિમાંથી જન્મેલા મૂળ જીવાત્મા છે, જેઓ હિરણ્યગર્ભ તરીકે જાણીતા છે. બ્રહ્માથી સાત મહર્ષિ તથા તેમની પણ પૂર્વ સનક, સનદ, સનાતન અને સનતકુમાર આ ચાર મહર્ષિઓ તેમજ સર્વ મનુઓ પ્રકટ થયા છે. આ પચીસ મહર્ષિઓ સમગ્ર બ્રહ્માંડના જીવોના પ્રજાપતિ કહેવાયા છે. અસંખ્ય બ્રહ્માંડો છે અને દરેક બ્રહ્માંડમાં અસંખ્ય ગ્રહો આવેલા છે અને દરેક ગ્રહો પર વિવિધ પ્રકારના જીવો છે. એ સર્વ જીવો આ પચીસ પ્રજાતિઓથી ઉત્પન્ન થયેલા છે. એક હજાર દેવોના વર્ષ સુધી તપ કર્યા પછી કૃષ્ણ કૃપાથી બ્રહ્માજીને સૃષ્ટિની રચના કરવાનું જ્ઞાન પ્રાપ્ત થયું. પછી બ્રહ્માજીથી સનક, સનદ, સનાતન તથા સનતકુમાર ઉત્પન્ન થયા. તે પછી રુદ્ર તથા સપ્તર્ષિ અને એ રીતે વળી ભગવાનની શક્તિથી બધા જ બ્રાહ્મણો તથા ક્ષત્રિયોનો જન્મ થયો. બ્રહ્માજી પિતામહ કહેવાય છે અને કૃષ્ણ પ્રપિતામહ, પિતામહના પિતા તરીકે પ્રસિદ્ધ છે. આનો ઉલ્લેખ ભગવદ્ ગીતાના અગિયારમા અધ્યાયમાં થયો છે. આજનો શ્લોક અહીં પૂર્ણ થાય છે. આવતીકાલે ફરીથી સવારે છ વાગ્યે મળીશું. જય શ્રી કૃષ્ણ.
Shri Ram Shri Ram.